નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઠંડીનો ચમકારો. શહેરમાં ફેબ્રુઆરીના આરંભે મોડી રાત્રે પુનઃ ઠંડીનો ચમકારો. શિયાળુ વાવેતર વધ્યું. ભાવનગર જિલ્લાના મુખ્ય બાર જળાશયોમાં એક્યાસી ટકા પાણીનો સંગ્રહ. આ વખતે ઘઉંના વાવેતરમાં ઇઠ્યોતેર પોઈન્ટ પાસઠ ટકાનો વધારો. એક જ વર્ષમાં ઘઉંના વાવેતરમાં ભાવનગરમાં પંદર હજાર સો હેક્ટરનો વધારો. ગોહિલવાડ પંથકમાં ઘઉંનું વિક્રમી વાવેતર થયું. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પણ સારી ઠંડી પડતા ઘઉં માટે ઉત્પાદન માટે ઉજળા સંજોગોનું નિર્માણ. ભાવનગર જિલ્લામાં રવિ પાકનું એક લાખ ચાળીસ હજાર ત્રણસો હેક્ટર વાવેતર. બે હજાર ઓગણીસથી બે હજાર પચીસના છ વર્ષમાં રવિ પાકમાં કુલ ચાર ગણો વધારો. છેલ્લા ચોવીસ કલાકમાં જ નગરના વાતાવરણમાં નાટ્યાત્મક બદલાવ આવ્યો છે, જેને પરિણામે નગરના આકાશમાં વાદળોની હાજરીને પગલે લઘુત્તમ તાપમાન પાંચ પોઈન્ટ સાત ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં બે પોઈન્ટ ચાર ડિગ્રીનો વધારો થયો છે. આથી સોમવારે નગરનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. એક સમય હતો જ્યારે ટામેટાનો ભાવ એકસો પચાસથી એકસો સાઠ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો હતો. જો કે આજની પરિસ્થિતિ બિલકુલ અલગ છે. આજે પરિસ્થિતિ એવી છે કે ટામેટાની ખેતી કરતા ખેડૂતોએ રડવાનો વારો આવ્યો છે. આપણે વાત અરવલ્લી જિલ્લાની કરીએ તો પાંચસોથી વધુ હેક્ટરમાં ટામેટાની ખેતી કરવામાં આવી હતી. ટામેટાની આવક પણ પુષ્કળ થઈ, પરંતુ ભાવ ન મળતા ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુપ્રસિદ્ધ જૈન તીર્થ પાલિતાણાને જોડતા આઠસો મીટર લંબાઈના માર્ગના નવીનીકરણ તથા પુલોના નવા કામો માટે રૂપિયા એકાવન પોઈન્ટ સત્તાવન કરોડ મંજૂર કર્યા છે. મુખ્યમંત્રીએ તાજેતરમાં રાજ્યના ચુમ્માળીસ પ્રવાસન સ્થળોને જોડતા માર્ગોની સુધારણા અને કનેક્ટિવિટી સુદૃઢ બનાવવાના વિવિધ કામો માટે કુલ રૂપિયા બે હજાર બસો ઓગણસિત્તેર કરોડ ફાળવ્યા છે.
અંબાલાલ પટેલે જે રીતે કમોસમી વરસાદ અને માવઠાની આગાહી કરી છે તે જોતા અંબાજી દાંતા પંથકમાં ગઈકાલથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આકાશમાં કાળા દિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જે જોતા ગમે ત્યારે વરસાદી માવઠું કે કરા પડે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. ત્યારે આકાશમાં ઘેરાયેલા વાદળો જોઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હાલ રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. કોતરપુર વોટર વર્કસમાં આવેલા પંપ હાઉસમાં થયેલા લીકેજને રિપેરિંગ કરવાનું હોવાથી પશ્ચિમ વિસ્તારના વાસણા, પાલડી, એલિસ બ્રિજ, નવા વાડજ, વાડજ, નવરંગપુરા આશ્રમ રોડ, પૂર્વ વિસ્તારમાં હાંસોલ, દુધેશ્વર, ભીલવાસ, અસારવા, શાહીબાગ, ખાડિયા, જમાલપુર, શાહપુરના વિસ્તારોમાં આજે સાંજનો પાણીનો સપ્લાય આપી શકાશે નહીં. જામનગરમાં છેલ્લા ત્રણ દિવસથી પ્રવર્તી રહેલી કાતિલ ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. શહેરમાં લઘુત્તમ તાપમાનમાં એક દિવસમાં ચાર પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો નોંધાયો છે, જેના કારણે તાપમાનનો પારો પંદર ડિગ્રી સુધી પહોંચ્યો છે. હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં મહત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા છેલ્લા છ દાયકાથી સરદાર પટેલના નિર્વાણ દિન પંદર ડિસેમ્બરના રોજ પદવીદાન સમારંભ યોજવામાં આવતો હતો, પરંતુ રાષ્ટ્રપતિની તારીખ ન મળતા હવે છ ફેબ્રુઆરી રાજ્યપાલ અને કુલ તેમજ કુલાધિપતિની ઉપસ્થિતિમાં સડસઠમો પદવીદાન સમારંભ યોજાશે. આણંદ ખેડા જિલ્લામાં આગામી ત્રણ દિવસ સુધી અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેશે, તેમજ સામાન્ય પવનની ગતિ રહેતા રાત્રે અને સવારે સામાન્ય ઠંડી રહેશે, તેમજ દિવસ મહત્તમ તાપમાન ઊંચું રહેતા ગરમી લાગશે, જેને લઈને બેવડી ઋતુનો અનુભવ વર્તાશે તેમ હવામાન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં મોટે ભાગે પશ્ચિમી પવન ફૂંકાવાનું શરૂ થતા સવારે ધુમ્મસ અને દિવસે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. રવિવારે દોઢ ડિગ્રી ઠંડી વધીને ડીસામાં દસ પોઈન્ટ આઠ જ્યારે મહેસાણામાં અગિયાર ડિગ્રી નોંધાઈ હતી, જ્યારે દિવસનું તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં ફરી એકવાર ઠંડીનું મોજું ફરી વળ્યું છે. સોમવારે સવારે શહેરમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ત્રેવીસ દિવસ બાદ પહેલીવાર તાપમાન સિંગલ ડિજિટમાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. વહેલી સવારે અને રાત્રિના સમયે લોકો કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.